નવસારી જિલ્લાના ગ્રામ્ય અને તાલુકા સ્તરની હોસ્પિટલોમાં લાંબા સમયથી આધુનિક સુવિધાઓની જરૂરિયાત અનુભવાતી હતી. જો કે હવે Gujarat કેમિકલ પોર્ટ દહેજ દ્વારા રૂપિયા બે કરોડ બેતાલીસ લાખનું યોગદાન જાહેર થતા આરોગ્ય ક્ષેત્રે મોટું પગલું ભરાયું છે, જેના થકી નવસારી જિલ્લાની વિવિધ હોસ્પિટલોને આધુનિક સાધનો અને વિભાગો મળશે. ત્યારે વિવિધ આરોગ્યલક્ષી સુવિધાઓનું નવસારીના સાંસદ, Gujarat ભાજપ પ્રદેશ પ્રમુખ અને જળશક્તિ મંત્રી સી આર પાટીલના હસ્તે શુભારંભ કરવામાં આવ્યો હતો, જેમાં ચીખલી ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં સર્જરી વિભાગ માટે, આંખ વિભાગ માટે વિવિધ અદ્યતન સાધનો આપવામાં આવ્યા છે. નવસારી હોસ્પિટલ માટે રૂપિયા પચીસ લાખના ખર્ચે આંખના ઓપરેશન માટે ફેકો મશીન ઉપલબ્ધ કરાવવામાં આવ્યું છે. આ ઉપરાંત વાંસદા કોટેજ હોસ્પિટલમાં ઓર્થો વિભાગ માટે ડિજિટલ એક્સરે મશીન અને લેબોરેટરી વિભાગ માટે અદ્યતન ઉપકરણો આપવામાં આવ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે કોર્પોરેટ સોશિયલ રિસ્પોન્સિબિલિટીના ભાગરૂપે આ તમામ ઉપકરણો નવસારી જિલ્લાને ફાળવવામાં આવ્યા છે. આ નવા ઉપક્રમો આરોગ્ય ક્ષેત્રે મોટો ફેરફાર લાવશે. વધુમાં ગ્રામ્ય વિસ્તારોના દર્દીઓને હવે મોટા શહેરોમાં દોડધામ કર્યા વગર જ સ્થાનિક સ્તરે યોગ્ય સારવારની સુવિધાઓ મળવા જઈ રહી છે.
આજે નવસારી જિલ્લામાં ચીખલી મુકામે Gujarat કેમિકલ પોર્ટના ડિરેક્ટર શ્રી હેમંતભાઈ દેસાઈ દ્વારા નવસારીની ત્રણ હોસ્પિટલ અને વલસાડની એક હોસ્પિટલ માટે એમને સાધનોની જે આવશ્યકતા હતી એ લગભગ બે પોઈન્ટ પાંચ એટલે અઢી કરોડ રૂપિયાના સાધનો એ આજે એમને વિતરણ કરવામાં આવ્યા છે. સારી ક્વોલિટીના વોરંટી ચેક કરીને, એની ક્વોલિટી ચેક કરીને આ સાધનો એને ખરીદવામાં આવ્યા છે અને પોર્ટ દ્વારા એ આ ફંડ દ્વારા આ બધાને સાધનો મળ્યા છે. ઓપરેશન વખતે, એટલે ઓપરેશન પહેલા અને ઓપરેશન પછીની જરૂરિયાતના સાધનોને અગ્રિમતા આપવામાં આવી છે અને બધા જ ડૉક્ટર્સને ખાતરી પણ આપવામાં આવી છે કે તમને હજુ પણ આવા કોઈ સાધનોની આવશ્યકતા હોય તમે જરૂર તમારી ડિમાન્ડ મૂકો, એમાં પણ મદદ કરવાની પણ ખાતરી શ્રી હેમંતભાઈ દેસાઈ દ્વારા અને દિનેશ દેસાઈ દ્વારા પણ કહેવામાં આવી છે.